સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું લીલા મરચાંનું એકદમ સ્વાદિષ્ટ શાક, જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને ફક્ત 3થી 4 મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જશે. અને ઘરમાં શાક ન હોય ત્યારે તમે આ રીતે બનાવીને મરચાંનું શાક તૈયાર કરી શકો છો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. એના માટે મેં અહીંયા 150 ગ્રામ જેટલા લીલા મરચાં લઈ લીધા છે, જેમાં મેં 6 નંગ મોળા લીધા છે અને 3 મેં તીખા લઈ લીધા છે. અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમે તીખા કે મોળા લઈ શકો છો. તો હવે આને આપણે કટ કરી લેવાના છે. અહીંયા તમારે મરચાંને ઊભા ચીરા કરવા હોય તો એ પણ કરી શકો છો. હવે આ રીતે આપણે ડીટિયાનો ભાગ કાઢી અને ગોળ શેપમાં કટ કરી લઈશું. અહીંયા તમે ચીરા કરવા હોય તો પણ કરી શકો છો. તો અહીંયા મરચાંને આ રીતે આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા મરચાંને કટ કરી લઈશું. અહીંયા તમારે આ બીનો ભાગ કાઢવો હોય તો તમે કાઢી શકો છો, પણ હું એટલા બધા તીખા નથી એટલે હું કાઢતી નથી. મરચાંને આપણે કટ કરી લીધો છે. તો હવે એનો આપણે વઘાર કરીશું. તો અહીંયા કડાઈમાં હું 2 ચમચી જેટલું તેલ એડ કરું છું. અહીંયા મેં મોટી 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો તેલ આપણું ગરમ થાય એટલે એમાં આપણે અડધી નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે, તો એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. અને આપણે જે કાપેલા મરચાં છે એ એડ કરી લઈશું. મરચાંને આપણે સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. બાદમાં આપણે આમચૂર પાવડર અને ચાટ મસાલો એડ કરવાનો છે, તો અત્યારે આપણે ધ્યાન દઈને એડ કરવાનું. હળદર અને મીઠું એડ કર્યા બાદ આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને એને આપણે 1 મિનિટ માટે થોડાક સોફ્ટ થવા દઈશું. 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા મરચાં થોડાક સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો મીઠું તો આપણે પહેલાં જ ઉમેરી દીધું છે, હળદર અને બંને. તો એમાં બીજા આપણે મસાલા એડ કરીશું. તો એમાં હું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું. અહીંયા તમારે મરચાં તીખા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા હું થોડુંક એડ કરું છું. નાની અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે એ એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે. અહીંયા તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો.
હવે બધા મસાલા સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલા આપણા બળે નહીં એટલે એમાં આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. ઉપરથી આ રીતે થોડુંક છાંટી દઈશું અને મરચાંને આપણે મિક્સ કરી લઈશું. અને ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. હવે ઉપરથી આપણે 3 ચમચી જેટલો બેસન એડ કરીશું. હવે બેસન એડ કર્યા બાદ આપણે એને ઢાંકીને ફરીથી 2 મિનિટ સુધી ચડવા દઈશું, જ્યાં સુધી આપણા મરચાં એકદમ સોફ્ટ થઈ જાય અને આપણો બેસન પણ સરસ રીતે બફાઈ જાય. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું બેસન પણ સરસ રીતે વરાળમાં બફાઈ ગયો છે. તો હવે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. તો આપણા મરચાં અને બેસન સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે એમાં આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને કોથમીર એડ કરી લઈશું અને ગેસને આપણે બંધ કરી લઈશું. અહીંયા તમારે જો ગ્રેવીવાળું પસંદ હોય તો તમે એમાં દહીં અથવા છાશનો ઉપયોગ કરી શકો છો. તો તૈયાર છે આપણું સરસ મજાનું મરચાંનું શાક. તો આપણે હવે આની એક ડીશમાં સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું સરસ મજાનું લીલા મરચાંનું શાક. આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. જ્યારે પણ ઘરમાં શાક ન હોય ત્યારે આ રીતે શાક બનાવીને ખાશો તો બધાને ખૂબ જ પસંદ આવશે અને એકદમ જલ્દીથી આ શાક બનાવીને તૈયાર થઈ જાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.